હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ફટાફટ બની જાય એવો નાસ્તો. ક્યારેક આપણા ઘરે કોઈ મહેમાન આવી જાય તો આપણને એમ લાગે કે એમના માટે શું નાસ્તો બનાવીએ, તો આજે આપણે આજે પૌવાના વડા બનાવી રહ્યા છીએ, તે દસ મિનિટમાં બની જાય છે. ચાલો શરૂ કરીએ. આ પૌવા બે ચાર પાણીથી ધોયા છે. આ તમે જાડા પણ પૌવા લઈ શકો અને પાતળા પણ પૌવા લઈ શકો. રેગ્યુલર આપણે બટાકા પૌવા બનાવતી વખતે પૌવાને ધોઈ અને કોરા કરતા હોઈએ છીએ, પણ આ પૌવાને આપણે વડા બનાવવાના છે, તેથી એમને સોફ્ટ બેટર જોઈશે, માટે આપણે એને બે મિનિટ પાણીમાં પલાળી રાખીશું. આ પૌવા આપણા પલળી ગયા ગયા છે, એને હવે બે મિનિટ કોરા કરીશું. ત્યાં સુધી આપણે બીજી તૈયારીઓ કરીએ. પૌવાના વડા બનાવવા માટે મેં અહીંયા ડુંગળી, મરચાં અને લીલો લીમડો ધોઈ અને સાફ કરીને રાખ્યો છે. હવે એને બારીક ચોપ કરી દઈશું. આ વડા બનાવવા માટે આપણે લીમડાનું જ વધારે જોઈએ છીએ, એટલે મેં લીમડો ભરપૂર લીધો છે, એને પણ આપણે ચોપ કરી દઈશું. આપણા આ પૌવા પલળીને સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે મિક્સર જારમાં એને નાખીશું. એમાં ઘઉંનો લોટ નાખીશું, અડધી વાટકી ઘઉંનો લોટ નાખીશું, બે ચમચી દહીં નાખીશું અને થોડું પાણી નાખીશું. હવે આપણે મિક્સર જારમાં બે ત્રણ આટા આપણે ઊંધા ઊંધા સીધા કરીશું.
આપણું મિક્સર જારમાં મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને બંધ કરી અને જારમાં લઈ લઈશું. હવે આ બેટરને બાઉલમાં આપણે લઈ લઈશું. તમે જોઈ રહ્યા છો, આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે. એમાં આપણે હવે બેટરને આ બેટરને લચીલું બનાવવા માટે આપણે એને દસ પંદર સેકન્ડ ફેટી દઈશું. આમ તો આને મેદાના લોટમાં બનાવી શકાય, પણ આપણે હેલ્ધી બનાવવા માટે પૌવામાં આપણે ઘઉંનો લોટ વાપર્યો છે, તેથી આ વડા ખૂબ જ હેલ્ધી બને છે. હવે આપણું આ બેટર ફેટીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો કેટલી સરસ એની લચક આવી ગઈ છે. એમાં આપણે આ ડુંગળી કાપેલી નાખીશું, ડુંગળી કાપેલી નાખીશું અને લીલો લીમડો કાપીને રાખ્યો તો એ નાખીશું, લીલા મરચાં નાખીશું કાપીને, એમાં થોડું સ્વાદ અનુસાર નમક નાખીશું. હિંગ હિંગનો ટેસ્ટ સારો આવે છે તો આપણે એમાં હિંગ પણ નાખીશું, જીરું નાખીશું, કાળા મરી મરીનો પાવડર નાખીશું. આ બધું મેં અહીંયા સ્વાદ અનુસાર નાખ્યું છે. તમે પણ ત્યાં સ્વાદ અનુસાર તમારે જે રીતે ખવાતું હોય તે રીતે નાખજો. હવે આપણું બેટર તૈયાર, બધા મસાલા નાખીને આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે એને થોડા પોચા અને મોલાયમ બનાવવા માટે આપણે એમાં ઈનો નાખીશું. ઈનો નાખીને ફેટી દઈશું.
આ હું અહીંયા પહેલેથી અહીંયા તેલ ગરમ કરવા મૂકી રાખ્યું હતું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એના વડા ઉતારીશું. તમે જોઈ રહ્યા છો, આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે. હવે એના નાના નાના વડા બનાવીશું. આ નાસ્તો ખાવામાં સરસ લાગે છે અને મેદુ વડા તો ના કહેવાય, પણ પૌવાના વડા કહેવાય. મેદુ વડા જેવા જ બને છે. હું અહીંયા તળવા માટે લોખંડની કઢાઈ વાપરું છું. ધીમી આંચ ઉપર થોડી વાર થવા દઈશું. આપણા વડા થઈ ગયા છે અને કાઢી દઈશું. આ અમારો સાંજનો નાસ્તો તૈયાર થઈ ગયો છે poha વડાનો. અને આ કહેતો હતો કે મમ્મી, મારે તો અહીંયા સાંજે સાંજનો સમય છે, તે મારે તો અહીંયા બહાર બેસીને જ નાસ્તો આપણે બંને કરીએ, તો હું બહાર આવી છું અને એ ખાય છે. કે કેવા લાગ્યા બેટા?
સરસ સોફ્ટ અને ક્રિસ્પી બન્યા છે, બહુ જ મસ્ત બનાવ્યા છે.
એને ખાધા એમ તમે પણ આ વડા બનાવી અને ખાજો કે તમને અમારા વડા કે કેવા લાગ્યા અને સારા લાગ્યા હોય તો કોમેન્ટ કરજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.